નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા શેર વિશે વાત કરવાના છે જે 2 મહિનાની અંદર જ 400 રૂપિયાથી વધીને 3000 રૂપિયા પર પહોંચી ગયો છે. એટલે કે 2 મહિના પહેલા આ શેરનો ભાવ 400 રૂપિયા હતો, જે અત્યારે 3000 રૂપિયાની આસપાસ પહોંચી ગયો છે. તો કેમ આ શેરમાં આટલી બધી તેજી આવી, એના વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. સાથે જ આવા શેરમાં રોકાણ કરવું કે કેટલું જોખમ ભર્યું છે એ પણ આપણે જોઈએ, કેમ કે કોઈ ઓપરેટર દ્વારા પણ આ શેરને ચલાવવામાં આવી શકે છે અને જ્યારે એમને લાગે કે આ શેરમાં હવે નીકળી જવા જેવું છે ત્યારે નીકળી જાય અને રિટેલ એટલે કે આપણા જેવા રોકાણકારો આ શેરમાં ફસાઈ જતા હોય છે. તો મિત્રો, આ શેર વિશે તમામ માહિતી ડિટેલમાં જોઈએ અને જો તમારા જોડે આ શેર હોય તો તમારે આગળ શું કરવું એના વિશે પણ આપણે જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો અને મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી દેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરી દેજો. સાથે જ જો આ વિડીયો આપણા યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. મિત્રો, વાત કરીએ શેરમાં જબરજસ્ત તેજી ચાલુ છે અને કંપનીનો સ્ટોક સતત 12 દિવસે 5%ના અપર સર્કિટ પર સ્પર્શી ગયો છે. ગયા એક વર્ષમાં આ શેરે લગભગ 1400%ની તેજી બતાવી છે, જ્યારે 2025માં તે 460 રૂપિયાથી પણ વધુ વધી ગયો છે. સતત 42 સત્રોથી વધતો રહેલો આ શેર હવે રોકાણકારોની નજરમાં મલ્ટીબેગર સેન્સેશન બની ગયો છે. કંપનીની ક્વાર્ટરલી આવક અને નફામાં જોરદાર ઉછાળો આ તેજીનું મોટું કારણ ગણવામાં આવી રહ્યું છે. 8 ઓગસ્ટે શેરનો ભાવ 400 રૂપિયાની આસપાસ હતો, જ્યારે હવે એટલે કે 10 ઓક્ટોબર 2025ના રોજ શેરનો ભાવ 2989 રૂપિયા છે. 5%ના અપર સર્કિટ પર લોક થયો છે. તો આ શેર વિશે વિગતવાર જોઈએ, એટલે કે કંપનીનો જે નફો છે અને ક્વાર્ટરલી પરિણામ એના વધારાથી આ શેરમાં તેજી આવી એવું એક્સપર્ટ માની રહ્યા છે. પહેલા આપણે એ જાણીએ કે કંપની કામ શું કરે છે. તો Cian Agro Industry and Infrastructure Limited ખાદ્ય, કૃષિ, આરોગ્ય અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે જોડાયેલા વિવિધ વ્યવસાય કરે છે. એટલે કે આ માત્ર એક એગ્રો કંપની નથી, પરંતુ FMCG plus agro plus healthcare model પર કામ કરે છે. એટલે કે એફએમસીજી, એગ્રો, હેલ્થકેર આ બધા સેક્ટરમાં આ કંપની કામ કરે છે. પછી વાત કરીએ કંપનીની મુખ્ય બ્રાન્ડ અને પ્રોડક્ટ સેગમેન્ટ આ પ્રમાણે છે. એટલે કે ખાદ્ય તેલમાં અમૃતધારા બ્રાન્ડ હેઠળ સોયાબીન, સૂર્યમુખી રાઈસ બ્રાન્ડ અને ફિલ્ટર્ડ મગફળીનું તેલ, મસાલામાં સિયાન સ્પાઇસીસ બ્રાન્ડ હેઠળ બિરયાની મસાલા, ચાટ મસાલા, કિચન ક્વીન જેવા ઉત્પાદનો, પર્સનલ કેરમાં NEU અને OIR brand હેઠળ સાબુ, ડિટર્જન્ટ, હેન્ડવોશ વગેરે એક છે. એગ્રો બ્રાન્ડની અંદર એગ્રો ઇનપુટ્સમાં બાયો ફર્ટિલાઇઝર્સ, માઇક્રોન્યુટ્રિયન્ટ્સ, ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં સર્વિસીસ, પ્રોજેક્ટ ઇરેક્શન, કમિશનિંગ અને રિનોવેશન સાથે જોડાયેલી સેવાઓ કંપની આપે છે. એટલે કે મલ્ટિપલ કામ કાર્ય કરે છે આ કંપની. માર્કેટ એક્સપર્ટનું શું કહેવું છે જોઈએ તો કંપનીના ઉત્પાદનોની વધતી માંગ અને માર્જિનમાં સુધારો આ ઉછાળાનો આધાર બને છે. મજબૂત બજાર સેન્ટિમેન્ટ અને લો ફ્લોટિંગ સ્ટોક શેરમાં ટ્રેડિંગ વોલ્યુમ ભલે મર્યાદિત હોય, પરંતુ સતત અપર સર્કિટ બતાવે છે કે માંગ સતત બની રહી છે. મર્યાદિત ફ્લોટ અને રિટેલ ઇન્વેસ્ટરના કારણે નાના ઓર્ડર પણ ભાવને વધારે ધકેલી રહ્યા છે. કંપનીએ તાજેતરમાં CO2 capture ટેકનોલોજીથી ઇથેનોલ પ્રોડક્ટ્સની યોજના બનાવી છે, જેના કારણે બજારમાં ગ્રીન એનર્જી અને બાયોફ્યુઅલ સેક્ટરની આશાઓ જાગી છે. જો સરકાર આ દિશામાં સબસિડી અથવા નીતિ આધાર આપે છે તો કંપનીને મોટો લાભ થઈ શકે છે. માર્કેટમાં તેને હિડન જેમ સ્ટોક માનવામાં આવે છે, એટલે કે એક એવી કંપની જે હજી નાના સ્તરે છે પરંતુ ગ્રોથ પોટેન્શિયલ ખૂબ મોટું છે. તેમાં સ્માર્ટ મની એટલે કે એચએનઆઈ અથવા મ્યુચ્યુઅલ ફંડની એન્ટ્રી ચર્ચા પણ એક તેજીનું એક કારણ માનવામાં આવી રહી છે. બીએસઈ ઉપર આ શેર વધારાની દેખરેખ સર્વેલન્સમાં લગાવી છે, એટલે કે બીએસઈ આ શેરમાં સર્વેલન્સ લગાવ્યું છે, કારણ કે આટલી ઝડપી અને સતત વધારો અસામાન્ય છે. કંપનીએ સ્પષ્ટતા આપી છે કે તેણે કોઈ અંદરની માહિતી છુપાવી નથી અને આ વધારો સંપૂર્ણપણે બજારની પરિસ્થિતિઓ અને માંગ પર આધારિત છે. એક્સપર્ટનું કહેવું છે કે આ પ્રકારની તેજી ટકાઉ પણ હોઈ શકે છે અને તાત્કાલિક પણ, તેથી રોકાણકારો વોલ્યુમ અને વેલ્યુએશન પર પણ નજર રાખવી, અચાનક આ શેરમાં તૂટી ના પડવું જોઈએ. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી Cian Agro Industry and Infrastructure લિમિટેડના શેર વિશે, જે શેર ઓગસ્ટ મહિનાની અંદર 400 રૂપિયાએ ચાલી રહ્યો હતો, જે અત્યારે હવે 3000 રૂપિયાની આસપાસ પહોંચવા આવ્યો છે. એટલે કે આ શેરમાં જબરજસ્ત તેજી આવી છે અને આ તેજી કંપનીની આવક અને કંપનીના નફાને વધારો થતા જોઈ શેરમાં આવી છે એવું એક્સપર્ટનું માનવું છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.